સુરતના ગોડાદરાની હોટલમાં તબીબનો આત્મહત્યાનો કેસ. હોમિયોપેથી તબીબ ભાવેશ કવાડે ઇન્જેક્શન મારીને કરી આત્મહત્યા. એનેસ્થેસિયાનું ઇન્જેક્શન મારી તબીબે કરી લીધી આત્મહત્યા. પત્ની સાથે ઘરકંકાસ આત્મહત્યા પાછળનું કારણ હોવાની આશંકા. હોટલના રૂમમાંથી એક સુસાઇડ not પણ પોલીસે જપ્ત કરી. સુસાઇડ નોટમાં અમદાવાદ રહેતી પત્ની અંગે કરાયો ઉલ્લેખ. બે વર્ષ પહેલા જ તબીબ ભાવેશના થયા હતા લગ્ન. ગોડાદરા પોલીસે આત્મહત્યાનું કારણ જાણવા હાથ ધરી તપાસ.
અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવડોમાં રહેતા જે આ ડૉક્ટર છે, આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંબંધો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક અ, ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે જે અ, અત્યારે જણાય આવે.